Sitaram, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે આપણા આશ્રમમાં અમરધામ આશ્રમમાં મોટા વડાળા ગામથી જીવાભાઈ ઉમરેટિયા અને પૂરેપૂરો પૂરેપૂરો ઉમરેટિયા પરિવાર અત્રે આપણા આશ્રમમાં અમરધામ આશ્રમ ખાતે ઉપસ્થિત ઉપસ્થિત છે. અને આજની આપણી પૂરેપૂરી પ્રભુજીઓની પ્રસાદી અને સાથે સાથે જે આપણું અન્નક્ષેત્ર ચાલે છે રાજકોટ સિવિલમાં ટુકડો ત્યાં હરિ ટુકડો નામનું અન્નક્ષેત્ર, તેની પણ બધી પ્રસાદી આપણે મોટા વડાળા ગામ સમસ્ત ઉમરેટિયા પરિવાર એમના તરફથી છે. તો અત્રે અહીંયા આવી અને શાક, ખીચડી, રોટલી, ગાંઠિયા અને લાડવાની પ્રસાદી બધા જ પ્રભુજીઓને અને અન્નક્ષેત્રમાં અર્પણ કરેલ છે. તો ઉમરેટિયા પરિવારનો સાથી પરિવાર તરફથી અને મા અમરધામ આશ્રમ તરફથી ખૂબ ખૂબ આભાર. અને અહીંયા જો ગાંઠિયા બનવાના ચાલુ છે, એકદમ મસ્ત મજાના ગરમા ગરમ. અને હમણાં થોડી જ વારમાં આપણે બધા પ્રભુજીઓને પણ પ્રસાદ લેવા માટે બેસાડવાના છે. આ બાજુ ગાંઠિયાનું કામકાજ ચાલુ છે, ખીચડી તૈયાર થઈ ગઈ છે અહીંયા. અને આ બાજુ બટેટાનું શાક બટેટાનું શાક પણ તૈયાર થઈ ગયું છે. એટલે હમણાં થોડી જ વારમાં આપણે અહીંયાથી આપણો અમર રથ ભરી અને ત્યારબાદ આપણે રાજકોટ જાશું આપણું આ અન્નક્ષેત્ર ચલાવવા માટે. અત્રે બધા મહેમાનો અહીંયા પધારેલ છે મોટા વડાળા ગામથી.
રાજકોટથી એક આવ્યા છે, બહુ ખરાબ થઈ ગયા છે. કેમ અત્યારે
કોણ? આ રાજકોટથી મોંઘેરા મહેમાન આવ્યા.
નકર આવી આવી સર્વિસ કરીશ જો હું મારું કઈ હાયરો નહીં તો.
આ રાજકોટથી મોંઘેરા મહેમાન આવ્યા. હું ગયા બા હારું
હમણાં યુદ્ધ થઈ ગયું હતું કે મોટા પાયે યુદ્ધ થઈ ગયું હતું, તાવી થા તાવી થા આવ્યા હતા.
મોટા પાયે મજા આવે અહીંયા?
બહુ જ મજા આવે છે.
તો આ તો એમ કેતા હતા કે બા ને કે પાછા ઘરે મૂકી આવા.
કહું હું કહું કોઈ દી ઈ ખોટું બોલે છે.
હા એમ તો પછી
બા, તમને મારા ઉપર કેટલો ભરોસો? કેટલો? ન કહેવાય એટલો ભરોસો છે ને તો તમારા એકેયનું માનવાનું નહીં. એને એમ કહેવાનું મને જલપાબેન ને રૂબરૂ કરાવો એમ. હો હા એમ, નહીતર એ તો બધા તમને આમ ગોટે ચડાવશે.
જે આપણા નવા પ્રભુજી આવી ગયા છે અને નાસ્તો કરે છે ધીમે ધીમે. ખાવા માંડો પુષ્પાબેન. એ પુષ્પાબેન, ખીચડી ખાવી? ખીચડી શાક ખાવા?
હમણાં બેસાડી જ દેવા.
ચાલો હવે બધા પ્રભુજીઓ ધીમે ધીમે પ્રસાદ લેવા માટે બેસવા લાગ્યા છે. હમણાં બધા પ્રભુજીઓ બેસી જાય પછી બધાને ડીશ આપી અને ત્યારબાદ બધા પ્રભુજીઓને મોટા વડાળા ગામ સમસ્ત ઉમરેટિયા પરિવાર દ્વારા પ્રસાદ અર્પણ કરવામાં આવશે.
અરે પણ મેં મેં જલપા એને ઓલીનો
હમ આ કોણ આવ્યા જો?
અમાર કાકી. એ કાકી ની બીજું શું છે? કાકી નથી? હે, હું ચંદુ છું? ના, હું જલપા છું. હું કાકી ન કહી શકું, ખાલી ચંદુ જ કાકુ કાકી કે. હું કહું કાકી. હા, તમારે પહેરવીશ? લેતી આવીશ. જમી લે પેલા. ઓલા બેન ક્યાં વયા ગયા જોજો. એમાં
બધા પ્રભુજીઓને જમવા બેસાડી દીધા છે અને શેઠવડાળા ગામથી પધારેલા મહેમાનો દ્વારા એમને પોતાના હાથેથી જ પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. હાલો હાલો બેન, દેવા મંડળ. બધા પ્રભુજીઓ જમવા બેસી ગયા અને શેઠવડાળા ગામથી પધારેલા, સોરી શેઠવડાળા નહીં, મોટા વડાળા, મોટા વડાળા ગામથી પધારેલા બધા મહેમાનો, ઉમરેટિયા પરિવાર સમસ્ત એમના દ્વારા બધા પ્રભુજીઓને પ્રસાદનું અર્પણ કરવામાં આવે છે. જો કે આજે બધા પ્રસાદ જે આપણા અન્નક્ષેત્રનો પ્રસાદ છે અને સાથે સાથે અહીંયા બધા પ્રભુજીઓનો પ્રસાદ છે, એ પૂરો પૂરો પ્રસાદ આપણે મોટા વડાળા ગામથી પધારેલા સમસ્ત ઉમરેટિયા પરિવાર એમના દ્વારા આજનો પૂરેપૂરો પ્રસાદ અર્પણ કરવામાં આવેલ છે. તો ફરીથી ઉમરેટિયા પરિવારનો સાથી પરિવાર તરફથી અને મા અમરધામ આશ્રમ તરફથી ખૂબ ખૂબ આભાર. મા અમર પૂરા પરિવારને ખુશ રાખે, નિરોગી રાખે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના. અને આ દાદા તો જીવા દાદા એ તો આપણી સાથે સેવામાં જો કે જોડાયેલા હોય જ છે, જ્યારે પણ જરૂર હોય ત્યારે. તો જીવા દાદાનો પણ ખૂબ ખૂબ આભાર. ચાલો બધાને સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.